નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ જગ્યાઓ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Agriculture Department in Gujarat Government આત્મા પ્રોજેક્ટ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ડિસ્ટ્રિક્ટ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા માટે ટ્રેનિંગ એસોસિએટ રિસોર્સ પર્સન માટેની ચાર જગ્યા છે. ગ્રેજ્યુએટ ઇન એગ્રીકલ્ચર, દસ વર્ષનો અનુભવ. એગ્રીકલ્ચર આસિસ્ટન્ટ માટે ચાલીસ જગ્યા છે મિત્રો. Graduate in agriculture or diploma or B R S, એકથી બે વર્ષનો એક્સપિરિયન્સ. ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ મેનેજર માટે આઠ જગ્યા, પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન એગ્રીકલ્ચર, એકથી ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ. મેનેજર એકાઉન્ટ્સ માટે સાત જગ્યા, બીકોમ પાંચ વર્ષનો અનુભવ. એકાઉન્ટન્ટ માટે પાંચ જગ્યા, બીકોમ ત્રણ વર્ષનો અનુભવ તેમજ પીએ કમ સ્ટેનોગ્રાફર માટેની એક જગ્યા. Graduate in any subject in Gujarati in English typing, એક વર્ષનો અનુભવ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પાંત્રીસ જગ્યા છે, any graduate with computer knowledge, એક વર્ષનો અનુભવ. તમે જોઈ શકો છો, તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Send resume on above mail within three days after advertisement, એટલે કે તમે જોઈ શકો છો, જાહેરાતના ત્રણ અ, પછી અ, ત્રણ દિવસ સુધી તમે એ જે મેલ દ્વારા અથવા તો રિઝ્યુમ સેન્ડ કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, vacancy dot S R enterprise at the rate Gmail dot com, Charmi dot S R enterprise zero three at the rate Gmail dot com પર રિઝ્યુમ મોકલવાનું રહેશે. And please select any one or two location from Ahmedabad, Gandhinagar, Anand, Kheda in your resume. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. આત્મા પ્રોજેક્ટ અંતર્ગત જે આ પ્રોજેક્ટ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. આત્મા જે પ્રોજેક્ટ ચાલે છે જેના અંતર્ગત, તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.